ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય ષષ્ઠમ, વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા દસ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. સ્મરણા, સ્મરણ કરતા, વિશ્વસૃજાય, વિશ્વ સર્જનના દેવતાઓને સોંપેલું કાર્યનું, ઈશઃ પરમેશ્વર, વિજ્ઞાપિતમ, જ્યારે તેમને પ્રાર્થના કરવામાં આવી કરવામાં આવી હતી હતી ત્યારે અધોક્ષજ દિવ્યતા વિરાજમ વિરાટકાય વિશ્વરૂપ અતપત આમ ગણ્યું, સ્વેન તેમના પોતાનાથી, તેજસા તેજથી, એષામ તેમને માટે, વૃત્તયે સમજવા માટે. અનુવાદ: વિશ્વ સર્જનનું કાર્ય જેમને સોંપવામાં આવેલું છે તે બધા દેવતાઓના પરમાત્મા પરમેશ્વર છે. દેવતાઓએ આ પ્રમાણે પ્રાર્થના કરવાથી તેમણે પોતાના મનમાં વિચાર કર્યો અને આ રીતે તેમને સમજાવવા માટે વિશ્વરૂપ પ્રગટ કર્યું. ભાવાર્થ: નિર્વિશેષવાદીઓ પરમેશ્વરના વિરાટકાય વિશ્વરૂપથી વધુ આકર્ષાય છે. તેઓ ધારે છે કે આ વિરાટ પ્રકટીકરણની પાછળ કલ્પનાનું જ નિયંત્રણ છે. પણ બુદ્ધિમાન મનુષ્યો અદ્ભુત કાર્યનું નિરીક્ષણ કરવાથી તે કાર્યના કારણનું મૂલ્ય આંકી શકે છે. ઉદાહરણ તરીકે માનવ શરીરમાં માતાના ગર્ભમાં રહેલું બાળક શરીરમાં આત્મા ન હોય તો વિકાસ ન કરી શકે. જીવ વિના સ્થૂળ શરીર આપમેળે ન આકાર ધારણ કરી શકે, ન વિકસી શકે. જ્યારે ભૌતિક પદાર્થ વિકાસ દર્શાવે ત્યારે સમજી લેવું જોઈએ કે આ વ્યક્ત રૂપની અંદર કોઈ ચેતન આત્મા છે. બાળકના શરીરનો વિકાસ થાય છે તેમજ ધીમે ધીમે વિશાળકાય વિશ્વનો વિકાસ થયો છે. આથી વિશ્વમાં દેવ દિવ્યતાનો પ્રવેશ થાય છે એ ખ્યાલ બુદ્ધિયુક્ત છે. ભૌતિકતાવાદીઓ હૃદયમાં આત્મા અને પરમાત્માને જોઈ શકતા નથી. તે જ પ્રમાણે પર્યાપ્ત જ્ઞાનના અભાવે તેઓ એ પણ જોઈ શકતા નથી કે વિશ્વનું મૂળ કારણ પરમાત્મા છે. આથી જ વૈદિક ભાષામાં ભગવાન અવાકમાનસ ગોચર ગૌચર શબ્દ અને મનના ગજાથી પર કહેવાય છે.
જ્ઞાનની અલ્પજ્ઞાને કારણે માનસિક તર્ક કરનારા પરમેશ્વરને શબ્દો અને મનની મર્યાદામાં લાવવાનો પ્રયત્ન કરે છે, પણ પ્રભુ આ રીતે બુદ્ધિગમ્ય બનવાનો અસ્વીકાર કરે છે. તર્ક કરનાર પાસે ભગવાનની અસીમતાનું માપ દર્શાવવા નથી પૂરતા શબ્દો કે નથી મન. ભગવાન અધોક્ષજ છે અથવા આપણી સીમિત શક્તિવાળી જડ ઇન્દ્રિયોના જ્ઞાનથી જ પર કહેવાય છે. વ્યક્તિ માનસિક તર્ક દ્વારા ભગવાનના દિવ્ય નામ કે રૂપને ન જોઈ શકે. પીએચડીની પદવી ધારણ કરનાર દુન્યવી પંડિતો તેમની સીમિત ઇન્દ્રિયો વડે પરમેશ્વર અંગે તર્ક કરવાને પૂરેપૂરો પૂરેપૂરા અસમર્થ છે. ફૂલણજી પીએચડી પંડિતોના આવા તર્કોની તુલના કૂવામાં ના દેડકાના તત્વજ્ઞાન સાથે થઈ શકે. આવા દેડકાને વિશાળ પ્રશાંત મહાસાગરની માહિતી આપવામાં આવી ત્યારે પ્રશાંત મહાસાગરની લંબાઈ પહોળાઈનું માપ કાઢવા તે છાતી ફૂલાવા લાગ્યો. છેવટે તેને પેટ ફૂલી ગયું અને તે મૃત્યુ પામ્યું. પીએચડીનું અર્થઘટન પ્લાવ ડિપાર્ટમેન્ટ એમ પણ થઈ શકે. ડાંગરના ખેતર ખેડનાર માટેની આ પદવી છે. ડાંગરનું ખેતર ખેડનાર પ્રગટ વિશ્વ અને આવા અદ્ભુત કાર્યની પાછળના કારણને સમજવાનો પ્રયત્ન કરે તેની તુલના પ્રશાંત મહાસાગરના માપની ગણતરી કરવા નીકળેલા કૂવાના દેડકા સાથે થઈ શકે. ભગવાન પોતાની જાતને આજ્ઞાંકિત નમ્ર વ્યક્તિ કે જે તેમની વ્યક્તિ ભગવાન પોતાની જાતને આજ્ઞાંકિત નમ્ર વ્યક્તિ કે જે તેમની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે તેની આગળ જ પ્રગટ કરે છે. વિશ્વની બાબતોમાં ઘટકો અને તત્વોને નિયંત્રણમાં રાખનાર દેવતાએ માર્ગદર્શન માટે ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાને અર્જુનની વિનંતીથી પ્રગટ કર્યું હતું તે વિરાટ રૂપ પ્રગટ કર્યું. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
સ્મરણ વિશ્વ સૃજામિશો, વિશ્વનું કાર્ય જેમને સોંપવામાં આવ્યું, દેવતાઓને વિશ્વનું કાર્ય અહીંયા સોંપવામાં આવ્યું. દેવતાઓ પ્રાર્થના કરે અને પ્રાર્થના કરવાથી અને એ લોકોને સમજવા માટે ભગવાન આ વિશ્વરૂપ પ્રગટ કરે. જે લોકો ભગવાનમાં માનતા નથી, કાલ્પનિક હે કલ્પનાથી કહે કે આ બધું પ્રગટ થયું, આ બધી દંતકથા, હે જેને લોકો માનતા નથી, નાસ્તિકો, નિર્વિશેષવાદીઓ, ભગવાન નિરાકાર છે, એને માટે અહીંયા આ શ્રીમદ ભાગવતમનો આ શ્લોક સ્પષ્ટીકરણ કરે છે. વિશ્વરૂપ ભગવાન એ માટે બતાવે છે કે ભગવાન નિરાકાર નથી. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, નિર્વિશેષવાદીઓ પરમેશ્વરના વિરાટકાય વિશ્વરૂપી વિશ્વરૂપથી વધુ આકર્ષાય છે. તેઓ ધારે છે કે આ વિરાટ પ્રકટીકરણની પાછળ કલ્પનાનું જ નિયંત્રણ છે. પણ બુદ્ધિમાન મનુષ્યો અદ્ભુત કાર્યોનું નિરીક્ષણ કરવાથી તે કાર્યના કારણનું મૂલ્ય આંકી શકે છે. બુદ્ધિમાન મનુષ્ય જે છે તે અથોસો બ્રહ્મ જિજ્ઞાસા કરી શકે છે. અલ્પજ્ઞાની મનુષ્ય જે છે જે સ્વીકારવા જ નથી માંગતા કે આ સૃષ્ટિનું સર્જન કઈ રીતના થયું, આ કઈ રીતે સૃષ્ટિ ચાલી રહી છે, હા, આ જીવ મૃત્યુ થાય છે, મરણ થાય છે, આ મૃત્યુ મરણની વચ્ચે એ જે કાર્ય કરી રહ્યો છે અને મૃત્યુ પછી એ ક્યાં જાય છે, હા, એ વાસ્તવિક જ્ઞાન કોઈની પાસે નથી. પણ જે બુદ્ધિમાન મનુષ્ય છે તે આ બધા વિચાર કરી શકે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, આ જન્મ મૃત્યુ, આ આ વિશ્વ કઈ રીતે ચાલી રહ્યું છે, કોઈ આને ચલાવવાળી શક્તિ છે. એટલે બુદ્ધિમાન મનુષ્ય જે છે તે આ બધા વિચાર કરી શકે છે. અને શ્રીલ પ્રભુપાદ અહીંયા ઉદાહરણ આપે છે કે ઉદાહરણ તરીકે માનવ શરીરમાં માતાના ગર્ભમાં રહેલું બાળક શરીરમાં આત્મા ન હોય તો વિકાસ ન કરી શકે. જીવ વિના સ્થૂળ શરીર આપમેળે ન આકાર ધારણ કરી શકે, ન વિકસી શકે. હા, એટલે વિકાસ કરવા માટે એમાં ચેતના જરૂરી છે. માના ઘરમાં બાળક છે તો એની અંદર ચેતના છે, માની અંદર પણ ચેતના છે, ત્યારે એ શરીરનો વિકાસ થાય છે અને બીજું શરીર અંદર એ વિકાસ થઈ રહ્યું છે, તેમાં પણ ભગવાને ચેતનાત્મા આપી, નકર એનો વિકાસ કેવી રીતના થાય? એ રીતના દરેકે દરેક ચોર્યાસી જે લાખ યોની આજે બ્રહ્માજીએ સર્જન કરી છે અને ભગવાન દ્રષ્ટિપાત કરીએ છે, હા, એને ચેતન કરે છે, ચેતના આપે છે. કારણ કે વૃક્ષ પણ આપમેળે નથી વધી શકતા ને, કોઈ જળ પદાર્થ વધે તો નહીં. માનો કે ખુરશી છે, ટેબલ છે, લોખંડ છે, તો એની જે હાઇટ છે તે જ રહી, એ ઓટોમેટિક વધતા નથી, હા, કારણ કે જળ છે.
અને જે યોનિઓ છે જેમાં ચેતન છે, ચેતન આત્મા છે, એ વધી રહ્યા. એટલે એનો મિનિંગ છે કે એમાં ચેતન આત્મા છે, આ ઓટોમેટિક નથી ચાલી રહ્યું. આસોપાલવનું વૃક્ષ છે, આંબાનું છે, પીપળો છે, આટલા બધા મોટા થાય જ કેવી રીતના? એની અંદર ચેતન આત્મા છે. હા, અને એ જે આ જે સંચાલન કરી રહ્યા છે તે કોણ છે? ભગવાન. ભગવાન કારણોદકશાયી વિષ્ણુ બધા બ્રહ્માંડોનું સર્જન કરે છે. અને બ્રહ્માંડ બી વિકસિત ક્યારે થાય છે? જ્યારે અંદર ગર્ભોદકશાયી વિષ્ણુ પ્રવેશ કરે છે. હા, અને એની અંદર જ્યારે જીવનું સર્જન થાય છે ત્યારે પરમાત્મા તરીકે ભગવાન પણ જાય છે આત્માની સાથે. હા, અને આત્મા અને પરમાત્મા બંને છે. એટલે ભગવાનની શક્તિ વગર કોઈ પણ વિકાસ કરવો અસંભવ છે, એટલે એને વધુ અશક્ય છે. એ ચેતન છે, જડ નથી. અને આ બધાની પાછળ જે કાર્ય છે તે ભગવાન કરી રહ્યા છે. અને આ છે ભગવાનનો સાક્ષાત્કાર, આ છે ભગવાનની અનુભૂતિ. હા, આ કાલ્પનિક નથી. એટલે પ્રભુપાદ અહીંયા માતાના ગર્ભનું ઉદાહરણ પણ આપી રહ્યા છે કે ઓટોમેટિક નથી વિકસતું. ધીમે ધીમે વિશાળકાય વિશ્વનો વિકાસ થયો છે. આથી વિશ્વમાં દિવ્યતાનો પ્રવેશ થાય છે અને ખ્યાલ બુદ્ધિયુક્ત જ છે. ભૌતિકતાવાદીઓ હૃદયમાં આત્મા અને પરમાત્મા જોઈ શકતા નથી. કોઈ કહે છે કે આત્મા જે પરમાત્મા છે, કોઈ કહે કે આત્મા જેવું કંઈ છે જ નહીં. હા, મનુષ્ય દેહ ત્યાગી દીધો પછી બીજો જન્મ નથી. તો જે મનુષ્ય કર્મ કરે છે, એની પાસે બુદ્ધિ છે, એ વિચાર વિમર્શ કરી શકે છે, તો કઈ રીતના કરી શકે? હા, મન બુદ્ધિના અહંકાર ભગવાને આપ્યું છે અને એક ચેતન આત્મા છે. એ ચેતન આત્મા છે તો તમે આ બધા વિચાર કરી શકો છો ને. એક સામાન્ય વ્યક્તિ પણ આ જાણી શકે છે કે જે લોકો એમ માને છે કે આત્મા નથી, પરમાત્મા નથી, આત્મા જે પરમાત્મા છે, હા, તો આ કઈ રીતે થઈ રહ્યું? એટલે ભગવાન પરમાત્મા રૂપે હૃદયમાં બેસેલા છે અને એ તમને રિયલાઇઝ કરાવી રહ્યા છે. હા, તમે જે જ્ઞાન તમારું ભૂલી ગયા છો તેને રિયલાઇઝ કોણ કરાવે છે? પરમાત્મા કરાવે છે ને. તો આ રીતે દરેકના હૃદયમાં પરમાત્મા વ્યાપિત છે, પણ જીવને સ્વતંત્રતા આપી છે આત્માને કે જે ભગવાનના ઉદરમાં હતો અને પાછું એને સંપૂર્ણ જ્ઞાન થાય અને સચ્ચિદાનંદ જે ભગવાનનું સ્વરૂપ છે એની સાથેનો જે સંપર્ક ભૂલી ગયો છે એને માટે આ ભગવાન બધી યોજના બનાવે છે અને આ જીવને શું કરે છે? મોકો આપે છે. અને એ રીતે પરમાત્મા પણ એની સાથે રહે છે. જેમ પ્રભુપાદનું આપણે લેક્ચર સાંભળ્યું ગઈકાલે કે ભાઈ ડુક્કરમાં પણ પરમાત્મા રહેલા છે. હા, પણ એનો મિનિંગ એ નથી કે ભાઈ ડુક્કરમાં છે એટલે એ અપવિત્ર થઈ ગયા કે આ, પણ દરેક જીવ જે પોતાની ઈચ્છા કરે છે એ પ્રમાણે એને શરીર મળે છે અને પરમાત્મા પણ એની સાથે જાય છે. યમ યમ યાતિ સ્મરણ ભાવમ, જેવું સ્મરણ કરે તેવું એને શરીર મળે. પણ ત્યાંથી એને પરમાત્મા જ્ઞાન પ્રદાન કરે છે. અને એ છે મનુષ્યોનીમાં કે જે સાધુ સંઘમાં આવે છે ત્યાં એને થોડુંક જ્ઞાન પ્રાપ્ત થાય કે વાસ્તવિક હું કોણ છું, આ દુઃખ હું કેમ ભોગવી રહ્યો છું, હા, આની પાછળ કોનો ઉદ્દેશ્ય છે અને આ દુઃખમાંથી કઈ રીતે બહાર નીકળવું, વારે ઘડીએ જન્મ લેવો, મૃત્યુ થવું, હા, આ કોઈ સામાન્ય શક્તિનું કામ નથી, આની પાછળ કોઈનો હાથ રહેલો. અને કોણ છે પરમ શક્તિ? કોણ છે? એ છે પરમ શક્તિ કૃષ્ણ. મમૈવાંશે જીવલોકે જીવભૂત સનાતન મનઃષષ્ઠાની ઇન્દ્રિયાની પ્રકૃતિ સ્થિતિ કરશે. એટલે ભગવાનનો જીવ અંશ છે અને એને બુદ્ધિમાન વ્યક્તિ જ જાણી શકે છે. હા, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનમામ પ્રબદંતે વાસુદેવ સર્વમિતિ સમાત્મા સત્વ. એટલે જે વાસુદેવની શરણ જેને લીધી છે, જેને થોડું જ્ઞાન થયું છે, એ પછી આગળ વધી શકે છે. હા, બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દેતિ. એટલે લોકો જે જીવ છે તેને બ્રહ્મેતિ એટલે કે બ્રહ્મ જેવી કંઈક વસ્તુ છે, બ્રહ્મ છે, અને પછી થોડુંક એને જ્ઞાન થાય છે તો કે પરમાત્મા તરીકે હૃદયમાં જોયું કે પરમાત્મા છે. હા, અને પછી એ જાણી શકે છે કે ભગવાન કોણ છે, કે ભગવાન છે. જેમ એક ડુંગર હોય છે તો આપણે જોઈએ છે દૂરથી તો આપણને કંઈ દેખાતું નથી, આમ ભાઈ અહીંયા ડુંગર જ છે. હા, બરાબર, એટલે કે નિરાકાર, અહીંયા કોઈ આકાર નથી, જે નિરાકારવાદીઓ છે. પણ જે બુદ્ધિમાન છે તે પાસે જાય છે પછી ખબર પડે, ઓ અહીંયા તો આ ડુંગર છે, હા, ઘરો છે, એટલે એને આ પરમાત્મા તરીકે રિયલાઇઝ, અને પછી જાય તો કે ઘરમાં કોઈ રહી પણ છે. તો આ રીતે જીવને જ્ઞાન થાય છે જે બુદ્ધિમાન વ્યક્તિ છે ને. હમ પણ જે નાસ્તિકો છે, અજ્ઞાની છે, તે બધું આ કાલ્પનિક સમજ એનાને સ્વીકારવા માંગતા નથી. તો આ રીતે ભગવાનની અનુભૂતિ થઈ. તે જ પ્રમાણે પર્યાપ્ત જ્ઞાનના અભાવે તેઓ એ પણ જોઈ શકતા નથી કે વિશ્વનું મૂળ કારણ પરમાત્મા છે. એટલે અજ્ઞાનને કારણે લોકો જોઈ શકતા નથી કે વિશ્વનું મૂળ પરમાત્મા છે, આ બધું પરમાત્માથી ચાલ્યું અને ભગવાનનો આ બધો વિસ્તાર છે. હા, ભગવાન જ્યારે એનો વિસ્તાર કરે છે, કારણોદક વિષ્ણુ, ગર્ભોદક વિષ્ણુ, હા, ચતુર્વ્યૂહ, નારાયણ જે, એટલે ભગવાન પોતાની અંતરંગ શક્તિ દ્વારા આ બધો વિસ્તાર કરે છે, પણ ભગવાન છતાં પણ પૂર્ણ રહે છે. આપણે અપૂર્ણ છે. આપણે જે બાળ અવસ્થા, કુમાર અવસ્થા, હા, યુવાન અવસ્થા અને વૃદ્ધ અવસ્થા, આપણી શક્તિ ક્ષીણ થાય છે. ભગવાન ગમે એટલો વિસ્તાર કરે પણ એ શક્તિ એની એટલી ને એટલી જ રહે, એમાં કોઈ શું કે અછત નથી આવતી. આ છે ભગવાન. આ છે ભગવાનમાં અને જીવમાં ફરક.
એટલે ભગવાનને સમજવા માટે ભક્ત બનવું જરૂરી છે. ભક્ત બનીએ છીએ આપણે ભગવાનને સમજી શકીએ નહીં. જ્ઞાનની અલ્પતાને કારણે માનસિક તર્ક કરનાર પરમેશ્વરને શબ્દો અને મનની મર્યાદામાં લાવવાનો પ્રયત્ન કરે છે, પણ પ્રભુ આ રીતે બુદ્ધિગમ્ય બનવાનો અસ્વીકાર કરે છે. તર્ક કરનાર પાસે ભગવાનની અસીમતાનું માપ દર્શાવવા દર્શાવતા નથી, પૂરતા શબ્દો નથી કે નથી મન. ભગવાન અધોક્ષજ છે અથવા આપણી સીમિત શક્તિ વડે જડ ઇન્દ્રિયોના જ્ઞાનથી પર કહેવાય છે. ભગવાનનું એક નામ છે અધોક્ષજ. આપણી ઇન્દ્રિયથી પર છે. આપણે આપણી અપૂર્ણ ઇન્દ્રિયોને કારણે આપણે પૂર્ણને જાણી શકતા નથી. પૂર્ણને જાણવા માટે જેને પૂર્ણનો સાક્ષાત્કાર કરેલો છે એ વ્યક્તિનો આપણે આશ્રય લેવો પડે અને એ વ્યક્તિ દ્વારા આપણે આ પૂર્ણને જાણી શકીએ. આ ભૌતિક જગતમાં પણ આપણે કોઈ ડિગ્રી લેવી હોય, હા, કોઈ કાર્ય કરવું હોય જેનું આપણી પાસે જ્ઞાન નહીં હોય, તો પણ આપણે ડૉક્ટર બનવું હોય કે સીએ બનવું હોય કે એન્જિનિયર બનવું હોય, તો જે જાણકાર છે, જે ઇન્સ્ટિટ્યૂટ છે, હા, તેની પાસે આપણે જવું પડે, એ જ્ઞાન પ્રાપ્ત કરવું પડે, ત્યારે આપણને એનું જ્ઞાન મળે છે. તો આ આધ્યાત્મિક જે જ્ઞાન છે એ વગર ગુરુ પરંપરા વગર, હા, સાધુ ગુરુ શાસ્ત્ર વગર તમે કઈ રીતના એને એમ કહી શકો, એની શરણ જયા વગર, કે આ કાલ્પનિક છે. એટલે ગુરુનું શરણ જરૂરી, હા, કે જેની પાસે સંપૂર્ણ જ્ઞાન છે એને આપણે સ્વીકારીએ છીએ, એ વ્યક્તિ પાસે જાય તો જ તમને બતાવી શકે છે કે વાસ્તવિક આ કયું જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે. દિવ્ય જ્ઞાન એમણે થોડું મળી રહે. ભૌતિકતાવાદી અને દિવ્ય જ્ઞાન આમાં ફરક છે. હા, એટલે જેને આત્મ સાક્ષાત્કાર કરેલો છે તે વ્યક્તિ પાસે આપણે જઈએ છીએ અને એ રીતે આપણે એ જ્ઞાન ગ્રહણ કરીએ છીએ, ત્યારે વાસ્તવિક આપણને ખબર પડે છે કે આ બધું ભગવાનથી સંચાલિત છે. એટલે ભૌતિક જગતમાં પણ જ્ઞાન લેવા માટે જો આપણે કોઈનો આશ્રય લેવો પડતો હોય તો પછી દિવ્ય જ્ઞાનની તો વાત જ શું કરી, એની પાસે તમારે જવું જ પડે ને, તમે એને નકારી નથી કરી શક નકારી નથી શકતા એમ. તો આ રીતે અહીંયા પ્રભુપાદ આખું તાત્પર્યમાં સમજાવે. હા, અને કૂવામાં એક દેડકો હોય છે, હા, મેઢક કે એને, તે કૂવામાં હોય છે અને એમ વિચારે છે પ્રભુપાદ કે એ મોટા મહાસાગરનું માપ કાઢવા ઈચ્છે છે, જ્યારે એને મહાસાગર જોયો જ નથી. અને એને કહેવામાં આવે કે આ તું કૂવામાં જઈને કહેતા મહાસાગર બહુ મોટો છે, તો એ ફૂલાવે કે એટલો મોટો હશે, એટલો મોટો હશે, એટલો મોટો હશે, અને પોતાનો એ વિનાશ કરી નાખે, મરી જાય. હા, એની પાસે જ્ઞાન જ નથી અને એ રીતે એને એનું માપ કાઢવાની કોશિશ કરે છે અને અંતે એનો અંત થાય. હા, તો આ ભૌતિક જગતમાં આ બધા કાલ્પનિક જે વિચાર કરે તે આ રીતના જ છે કે આ રીતે હશે, આ રીતે, આ રીતે હશે, આ રીતે હશે. બસ એ વિચારતા વિચારતા કોઈ ગુરુ કે કોઈ જે આ જ્ઞાન જાણે તેની શરણ નથી લેતા અને શું કરે, શરીર ત્યજી દે, આ રીતે એનું જીવન વ્યતીત કરી નાખે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે જઠરે શયનમ, પાછું માના ગર્ભમાં આવે અને ચોર્યાસી લાખમાંથી કઈ યોની પ્રાપ્ત કરે એ એના કર્મ અનુસાર, એ પણ એ લોકો નથી વિચારતા. તો આ રીતે જ્ઞાન ગ્રહણ કરવાની પણ એક વિધિ છે, પરમેશ્વરને જાણવાની એક વિધિ છે. હા, આપણે કોઈ પણ પરંપરા યા પ્રામાણિક શાસ્ત્રનો આધાર લીધા વગર આપણે એને જાણી શકતા નથી. એટલે પ્રામાણિક શાસ્ત્રનો આધાર લેવો જોઈએ. એટલે જ આ મેરેથોનમાં દર રવિવારે તો ઠીક, પણ ખાસ કરીને મેરેથોનમાં ભક્તો ઘરે ઘરે જાય છે અને ભગવદ્ ગીતાનું વિતરણ કરે છે. ભગવદ્ ગીતા, કૃષ્ણ, શ્રીમદ ભાગવતમ. શ્રીમદ ભાગવતમમાં સંપૂર્ણ માહિતી આપી ટોટલી. હા, કે માના ગર્ભમાં શિશુનો વિકાસ કઈ રીતે થાય છે, બ્રહ્માંડનું સર્જન કઈ રીતે થાય છે, વિનાશ કઈ રીતે થાય છે, હા, જીવને કઈ રીતે ભૌતિક જગતમાં નાખવામાં આવે છે. આ પૂરું સાયન્સ છે. આ પાંચ હજાર વર્ષ પહેલાં વ્યાસદેવે આ શ્રીમદ ભાગવતમ રચેલું. હા, અને લોકો એમ કહે કે આપણે વાંદરામાંથી આવ્યા, તો એવું નથી, આ બધું કાલ્પનિક છે. કઈ રીતના આપણે આવ્યા? આપણા અત્યારે પણ વાંદરા છે તો પણ એમાંથી મનુષ્ય ક્યાં નીકળે છે એમ. એટલે આ બધું અજ્ઞાન અને ગેઝેટ, બધા ઇન્સ્ટ્રુમેન્ટો જે છે, મોબાઈલ, વોટ્સઅપ, ટીવી, એમાં એવા એવા વીડિયો મૂકવામાં આવે છે લાઈક કરવા માટે કે લોકો એમાં એની બુદ્ધિ શું કરે છે, અંદર ઉમેરે ને એનો આનંદ લે છે. ઓ, અને એવા વીડિયો લોકોના મનોરંજન માટે કરે છે કે લોકોને આનંદ પણ આવે ને પછી એ મન શું કરે છે, એને જોઈને એને વાસ્તવિકતા એની સ્વીકાર કરી લે. એ નથી વિચારતા કે આ જે મને બતાવી રહ્યા છું, જે જોઈ રહ્યો છું તે વાસ્તવિક સત્ય છે કે અસત્ય છે. તો આ રીતે કળિયુગ અને માયાના પ્રભાવ, પ્રકૃતિના ત્રણ ગુણને કારણે જીવ એવો બંધાયેલો છે કે પરમ સત્યની શોધ જ નથી કરી શકતો. અને જેને માયા જેને બતાવવામાં આવે છે, જે વાસ્તવિક છે નહીં, એનો એ સ્વીકાર કરી લે, એવા સંપર્કમાં રહે છે. હા, એટલે સાધુ સંગ, સાધુ સંગ, સાધુ સંગ, લય માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ. એટલે સાધુ સંગ બહુ જરૂરી છે. અને આજે સાધુ સંગ કોઈ કરતું નથી, માયાનો સંગ કરે છે. અને માયાના સંગ દ્વારા એ તમે પરમ પુરુષને કઈ રીતના જાણી શકો એમ. એટલે આ વિશ્વરૂપ ભગવાન પ્રગટ કરે છે જે લોકો ભગવાનનો અસ્વીકાર કરે છે માટે. હા, અને આ દેવતાઓ પણ આ રીતે પ્રાર્થના કરે. તો વાસ્તવિક આ જગત આવી રીતના નથી ચાલતું, આની પાછળ કોઈ શક્તિ છે અને એ શક્તિ છે પરમ શક્તિ ભગવાન શ્રી કૃષ્ણ. એના વિસ્તાર રૂપે એ દરેક જીવને પાલન પોષણ દરેક આ ભગવાન કરી રહ્યા છે. તો આ રીતે દરેક જીવે સમજવું જોઈએ કે હું દેહ છું કે આત્મા. હું કોઈ આ વારા ઘડે મને મનુષ્ય દેહ મળવાનો નથી. હું આહાર, નિંદ્રા, ભય, મૈથુન આ ચાર વસ્તુ મારો સમય બગાડ્યો, આની ઉપર હું મારી પાસે કોઈ વિશેષ જ્ઞાન જ નથી. તો આ રીતે આપણે શ્લોકને સમજવા જોઈએ, એનું રિયલાઇઝ કરવું જોઈએ, ભગવાનનો પ્રચાર કરવો જોઈએ. હા, એટલે ભક્તો ઘરે ઘરે નીકળીને દરેક જીવનું કલ્યાણ માટે યથારૂપ આ ભગવદ્ ગીતાનું વિતરણ કરે છે અને દરેકે આને ગ્રહણ કરવું જોઈએ. બધા એમ વિચારે છે કે આ પડી રહેશે તો પાપ લાગશે, આ કોઈ વાંચતું નથી. અમે આ ગયા રવિવારે ગયેલા હતા તો છોકરો કોલેજમાં હતો, એની મમ્મીને પૂછે ક્યારે લેવી છે? પેલાને મેં ભાઈ આ તું તમે એક આ ભગવદ્ ગીતા રાખો, શું છે ભગવદ્ ગીતા તમને ખબર છે? કોણે કીધેલી, ક્યારે કીધેલી? કે ના. હું કેટલા શ્લોક છે? ના. તો કે હમણાં ભણી જાની શું જરૂર છે? આવી આ હાલત છે એમ. એટલે સ્કૂલો અને કોલેજોમાં ટોટલી મોડર્ન એજ્યુકેશન આપવામાં આવે છે કે તમે ડિગ્રીઓ લો, કમાઓ અને માયાની સેવા કરો, પણ આત્મકલ્યાણ માટેનું કોઈ જ્ઞાન સ્કૂલ કે કોલેજમાં આપવામાં આવતું નથી. એટલે ભક્તોએ ઘરે ઘરે જઈને નીકળવું પડે કે આ જીવનું કલ્યાણ થાય ને ભગવાનને જાણે અને ભગવાનના શરણમાં આવે. એટલે દરેક ઘરમાં દરેક માતા પિતાએ ભગવદ્ ગીતા, રામાયણ, કૃષ્ણ ઇત્યાદિ ગ્રંથો રાખવા જોઈએ અને પોતાના પુત્ર હોય, પુત્રી હોય એને આ સત્સંગમાં મોકલવા જોઈએ અને એનું અધ્યયન કરાવવું જોઈએ કે ભાઈ એક શ્લોક વાંચો, આનું રિયલાઇઝ કરાવો. હા, તો એ રીતે જીવ ધીરે ધીરે ભગવાનની શરણમાં જશે, એનો સંપર્ક એ ભગવાન સાથે પુનઃસ્થાપિત કરી શકે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવને.